Hello friends, welcome to my YouTube channel. તો તમે મસાલા પાંવ છે, પાંવ કટકા છે, દાબેલી છે કે વડાપાઉં છે એ તો ઘણીવાર ખાધા હશે, પણ આજે આપણે બનાવવાના છીએ ભરેલા પાંવની રેસીપી, જે તમે ક્યારેય ટ્રાય ન કરી હોય. અને આ જે ભરેલા પાંવ છે તે પોરબંદરના ફેમસ છે અને ચોમાસામાં ખાવાની મજા આવે છે, જેમાં તમને એક ચાટનો સ્વાદ પણ આવી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ભરેલા પાંવ બનાવવાની. તો એના માટે મેં અત્યારે ગેસ ઉપર એક કઢાઈ લીધી છે. ત્યાર પછી આપણે તેમાં થોડું ઓઇલ એડ કરીશું. પછી આપણે તેમાં થોડી હિંગ એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં થોડી હળદર એડ કરીશું. ત્યાર પછી થોડું સોલ્ટ એડ કરીશું. ત્યાર પછી હવે અહીંયા મેં આ રીતે કોરા મમરા લીધા છે, જેને આપણે વઘારવાના છે, તો મમરા એડ કરીશું. અને હવે મમરાને આપણે થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા જે મમરા છે તે એકદમ સરસ મસાલા સાથે મિક્સ થઈ ગયા છે અને મમરા જે છે તે શેકાઈ ગયા છે. તો હવે આપણે આ સમયે ગેસ બંધ કરી દઈશું અને મમરાને આપણે આ રીતે ચમચાની મદદથી થોડું હલાવી લઈશું, જેથી મમરા બળી ન જાય અને એકદમ સરસ રીતે શેકાઈ જાય. તો ભરેલા પાંવ બનાવવા માટે આપણે બધી જ સામગ્રીને રેડી કરી લીધી છે. તો એના માટે મેં અત્યારે પાંવ લીધા છે, જે આપણે દાબેલી કે વડાપાઉંમાં યુઝ કરીએ છીએ એ જ પાંવ લીધા છે. ત્યાર પછી જે મમરા આપણે વઘારેલા હતા એ લીધા છે. ત્યાર પછી ખજૂર આમલીની ચટણી છે, બાફેલા બટેકા છે, ઝીણો સમારેલો ઓનિયન છે, ત્યાર પછી ઝીણી સેવ છે, જે મસાલા સિંગ આવે છે તે છે. ત્યાર પછી મિક્સ ચવાણું લીધું છે, તમે કોઈ પણ મિક્સ ચવાણું લઈ શકો છો. ત્યાર પછી થોડી બુંદી લીધી છે, બાફેલા ચણા છે, ત્યાર પછી ગ્રીન ચટણી છે. તો હવે આપણે ભરેલા પાંવ બનાવીશું. તો ભરેલા પાંવ બનાવવા માટે સૌ પ્રથમ આપણે પાંવમાં ભરવા માટેનો મસાલો બનાવીશું. તો એના માટે મેં કાચનું બાઉલ લીધું છે અને ત્યાર પછી હવે આપણે બોઇલ કરેલા બે નંગ પોટેટો છે એ આ રીતે હાથની મદદથી જ મેશ કરી લઈશું અને એડ કરીશું. ત્યાર પછી અહીંયા જે આપણે બાફેલા ચણા લીધા છે તેમાંથી થોડા ચણા આપણે એડ કરીશું. ત્યાર પછી હવે ઝીણો સમારેલો થોડો ઓનિયન એડ કરીશું. ત્યાર પછી હવે આપણે જે વઘારેલા મમરા છે એ એડ કરીશું. ત્યાર પછી અહીંયા મિક્સ ચવાણું લીધું છે અને થોડી બુંદી છે એ આપણે એડ કરીશું. ત્યાર પછી અહીંયા મેં મસાલા સિંગ લીધી છે અને ઝીણી સેવ છે એ આપણે એડ કરીશું. ત્યાર પછી અહીંયા થોડો ચાટ મસાલો છે અને લાલ કાશ્મીરી મરચું છે તે આપણે એડ કરીશું. અને હવે આપણે આ બધી વસ્તુને હાથની મદદથી જ મિક્સ કરીશું, જેથી બધી વસ્તુ છે તે એકબીજામાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે બધી વસ્તુ હાથ વડે એકદમ સરસ મિક્સ થઈને રેડી થઈ ગઈ છે. અને ત્યાર પછી હવે આપણે ઉપરથી જે ચટણી બનાવી છે તે એડ કરીશું. તો સૌપ્રથમ આપણે ખજૂર આમલીની જે મીઠી ચટણી છે એ એડ કરીશું.
ત્યાર પછી હવે આપણે જે ગ્રીન ચટણી બનાવી છે તે એડ કરીશું. અને હવે પાછું આપણે આ મસાલાને હાથની મદદથી જ એકવાર બરાબર મિક્સ કરી લઈશું, જેથી જે ચટણી છે તે બરાબર મસાલામાં મિક્સ થઈ જશે. તો આ રીતે હાથની મદદથી જ જો આપણે મસાલો મિક્સ કરીશું તો મસાલો જે છે તે એકદમ સરસ એકબીજા સાથે ભરી જશે અને આપણો જે પાંવમાં ભરવાનો મસાલો છે તે ખૂબ જ સરસ બનશે. તો આ રીતે પાંવમાં ભરવા માટેનો આપણો જે મસાલો છે તે રેડી થઈ ગયો છે. ત્યાર પછી લાસ્ટમાં આપણે થોડી કોથમીર એડ કરીશું અને આ રીતે પાછું એકવાર મિક્સ કરી લઈશું. તો ત્યાર પછી હવે આપણે ભરેલા પાંવ બનાવીશું. તો એના માટે મેં આ પાંવ લીધા છે, જેને આ રીતે વચ્ચેથી કટ કરી લીધા હતા. અને હવે આપણે આ જે ખજૂર આમલીની ચટણી બનાવી છે એને એડ કરીશું આ રીતે પાંવ ઉપર. ત્યાર પછી હવે આપણે જે ગ્રીન ચટણી બનાવી છે એ થોડી એડ કરી દઈશું. તો આ રીતે આપણે બંને ચટણીને એડ કરી દીધી છે. તો અને હવે આપણે જે મસાલો બનાવ્યો હતો એ એડ કરીશું. તો આ રીતે આપણે મસાલાને પાંવમાં એડ કરી દીધો છે. ત્યાર પછી હવે ઉપરથી આપણે થોડી ઝીણી સેવ એડ કરીશું. ત્યાર પછી હવે આપણે ઝીણો સમારેલો થોડો ઓનિયન એડ કરીશું. તમે જોઈ શકો છો કે આપણા જે મસાલા પાંવ છે તે રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે એકદમ નવા સ્વાદ સાથે ભરેલા પાંવની રેસીપી, જેને વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવશે અને પોરબંદરના ફેમસ છે. તો ફ્રેન્ડ્સ, તમે બ્રેડ કટકા છે કે કટકા પાંવ છે તો ઘણીવાર ખાધું હશે, પણ જો આ રીતે ભરેલા પાંવની રેસીપી ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ જે ભરેલા પાંવની રેસીપી છે તે ઘરમાં નાનાથી મોટા બધાને જ ભાવે એવી છે, જેમાં આપણે ભરેલા પાંવની સાથે સાથે ચાટનો સ્વાદ પણ માણી શકીશું. તો ફ્રેન્ડ્સ, તમે જો આ રેસીપી ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ ભરેલા પાંવની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી bye bye and thank you for watching my video.